રેલાતા રંગોની મોહકતા કોને ન ગમે? મળી જાય જો કુદરતનું સાનિધ્ય, રંગોની ભાષામાંથી શબ્દ નીકળે. નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, નેશનલ આર્ટ એક્ઝિબિશનનો અહીં પ્રારંભ થઈ ચૂકેલો છે. દેશભરના કલાકારોએ અહીં પોતાની કલાકૃતિઓ પ્રદર્શિત કરી છે. અમદાવાદના હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ ગેલેરીમાં મુલાકાત લેવી જોઈએ. આવો જોઈએ મુંબઈ સમાચારનો આ ખાસ રિપોર્ટ.
અમદાવાદની Hutheesing વિઝ્યુઅલ આર્ટ ગેલેરી ખાતે ડ્રીમ આર્ટ વર્લ્ડ દ્વારા દેશભરના કલાકારો તેમજ આંતરરાષ્ટ્રીય કલાકારોના કલા પ્રદર્શનનો પ્રારંભ થયો, જેમાં કલાકારો દ્વારા ભારતીય સંસ્કૃતિને જીવંત બનાવતા આર્ટવર્ક અને ચિત્રો મુલાકાતીઓના મનમોહી લે છે. આ પ્રદર્શનમાં અમદાવાદના મેયર પ્રતિભાબેન શાહની વિશેષ ઉપસ્થિતિ રહી. જાણીતા કલાકારોએ પણ ચિત્રકારોને બિરદાવ્યા હતા.
આર્ટ એક્ઝિબિશનનો જ્યારે શુભારંભ થઈ ચૂકેલો છે ત્યારે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ સાહેબ મારી સાથે ઉપસ્થિત છે અને આ ચિત્રકલા વિશેની વાત કરીશું અને ભારતીય સંસ્કૃતિની ખાસ કરીને તેમની સાથે વાત કરીશું. સર, ભારતીય સંસ્કૃતિ અહીં રજૂ થઈ છે, શું કહેવું છે?
ખરેખર તો ભારત કલા, સંસ્કાર અને સંસ્કૃતિની ધરતી છે. હજારો વર્ષથી આ ધરતી ઉપર પ્રાચીન કાળથી કલા, સંસ્કૃતિ અને સંસ્કાર ધબકતા રહ્યા છે. પણ છેલ્લા ઘણા વર્ષોથી પશ્ચિમની સંસ્કૃતિનું આક્રમણ, પ્રચાર માધ્યમોની ભરમાર અને આ બધાને કારણે ટીવી, મોબાઈલનો યુગ આવી જતાં આપણી કલા, સંસ્કાર અને સંસ્કૃતિ ખૂબ ઝડપથી ભૂલાતા ભૂંસાતા જાય છે. કારણ કે નવી પેઢીના બાળકો તો આજે અંગ્રેજી મીડિયમમાં ભણતા થયા, એને આપણી કલા, સંસ્કાર, સંસ્કૃતિનું કશું જ્ઞાન નથી કે એને લગાવ પણ નથી. એ લોકોને આજે આપણી પ્રાચીન ભારતીય કલા, સંસ્કાર અને સંસ્કૃતિનું જ્ઞાન મળે એના માટે અહીંયા સ્વપ્નિલભાઈએ ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે કે ભારતના જુદા જુદા રાજ્યોના ખૂબ જાણીતા કલાકારોનું અહીંયા ચિત્ર પ્રદર્શન એમણે યોજ્યું છે અને આવા ચિત્ર પ્રદર્શનો નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે કરે છે. દેશ પરદેશમાં ચિત્રકળાની પ્રસિદ્ધિ થાય એ માટે એમના પ્રયત્નો ખૂબ સંનિષ્ઠ પ્રયત્ન છે. એમને મારે ખૂબ ખૂબ ધન્યવાદ આપવાના છે. આપણે વિદેશથી ચિત્રકારો કે કલાકારો આવે છે ત્યારે આપણે એની વાહવાહ કરીએ છીએ, પણ આજે આપણી ધરતીના જે ચિત્રકારો છે, પાદરનું પ્રસન્ન સૌંદર્ય છે, એના તરફ આપણી નજર જતી જ નથી. કારણ કે ગામનો ગોર અને પાદરનું તીર્થ એ તો આપણે રોજ ના થયા. એટલે વિદેશી કલાકારોને આપણે જરૂર વધાવીએ, પણ આપણા આ ધરતીના કલાકારોને વધારવાનું ન ભૂલીએ. એના માટે આ ચિત્ર પ્રદર્શન એમણે ખૂબ સમયસર યોજ્યું છે અને ભારતના વિભિન્ન રાજ્યોમાંથી આજે ત્રીસેક જેટલા કલાકારો અહીંયા પોતપોતાની ઉત્તમ કૃતિઓ લઈને આવ્યા છે અને એમને મારે આજે ખૂબ ખૂબ ધન્યવાદ આપવાના છે. એમને વધામણ આપું છું કે અમદાવાદની જનતાને આ એક અલભ્ય લાભ એમના થ્રુ મળ્યો છે. એટલે સ્વપ્નિલભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન.
આ પ્રદર્શનમાં Gujarat સહિત દેશના અલગ અલગ રાજ્યોના ચિત્રકારોએ પોતાના પ્રદેશની કલા પ્રસ્તુત કરી છે. બિહારથી આવેલા ચિત્રકારે મધુબની કલા પ્રસ્તુત કરી છે, જ્યારે મુંબઈથી આવેલા ચિત્રકારે પણ પોતાની કલામાં નારીની સંવેદના રજૂ કરી છે.
मैं मधुबनी बिहार से हूँ। मेरा नाम नूतन झा है और मैं मधुबनी पेंटिंग की आर्टिस्ट हूँ। इसको एक्सप्लोर करने, लोगों तक पहुँचाने, इसके बारे में जानकारी देने के लिए मैंने ये एग्जीबिशन ऑर्गेनाइज है। इसके भी चार फॉर्म हैं। कचनी भरनी स्टाइल, जिसको हम लाइन पेंटिंग के नाम से जानते हैं, और एक अल्पन फॉर्म है, और तीसरा केतना फॉर्म है, ड्रॉ पेंटिंग, और चौथा कंध पेंटिंग। इसके चार भाव हैं। चारों फॉर्म में पेंटिंग्स की अलग अलग मान्यताएं और अलग अलग होती हैं। इसमें जीवन से मृत्यु तक एक हर एक जो है क्राफ्ट होती है, धर्म होती है, हर एक जो परंपराएं हैं, उन सारी गाथाओं को हम अपनी आर्ट में कचनी भरनी स्टाइल में उसको ढाल के फिर आर्ट बनाते हैं।
मेरा नाम अंकिता मराठे है और मैं महाराष्ट्र से आई हूँ। पेंटिंग जो है, इसका शीर्षक है कि अ, मंजिल की उड़ान। हर किसी की एक मंजिल होती है, सब अपनी मंजिल को पाने के लिए उड़ान भरते हैं। वही शीर्षक के हिसाब से मैंने पेंटिंग निकाली कि कुछ एक मैसेज मिले हमें।
આજે અહીંયા એક્ઝિબિશન જે યોજાયું છે એ ભારતના ઘણા બધા કલાકારોને એક સાથે રજૂ કરે છે. ખાસ તો કર્ણાટક, રાજસ્થાન અને ઘણી બધા સ્ટેટમાંથી બધા કલાકારો આવ્યા છે. બહુ જ સરસ રીતે એ લોકોના કામ અહીંયા જોવા મળે છે અને હું માનું છું કે એવું આ પ્રદર્શન છે કે જેનો બધાએ ખરેખર લાભ લેવા જેવો છે.
Gujarat ના જાણીતા ચિત્રકાર વિજય શ્રીમાળીએ અહીં રજૂ કરાયેલા આર્ટવર્ક વિશે માહિતી આપી અને જીવનમાં રંગોનું મહત્વ સમજાવ્યું.
આજે હઠીસિંહમાં એક બહુ સુંદર એક્ઝિબિશન ચાલી રહ્યું છે, જેમાં દેશના વિવિધ જગ્યાઓથી કલાકારો આવીને ભાગ લીધો છે. ખૂબ જ સુંદર કલાકૃતિઓનું અહીંયા સર્જન થયેલું મૂકવામાં આવેલું છે. બધાને મારી ખાસ વિનંતી કે અહીંયા જોવા આવવું જોઈએ, કેમ કે મારી દ્રષ્ટિએ આ ચિત્રો નથી, આ બધા એનર્જીના પ્રતીક છે. હું તમને એક ખાલી બતાવું તો અહીંયા એક ઓમનું ચિત્ર છે, જો ઘરના ઈશાન ખૂણામાં મુકાશે આ ચિત્ર પાસે આપણે જઈએ. આ ઓમનું ચિત્ર જો ઘરના ઈશાન ખૂણામાં મુકાશે ને તો માઇન્ડની ક્લેરિટી હાઈ લેવલની કરી નાખશે. તો એક વાસ્તુ અને ચિત્રનું જે કોમ્બિનેશન છે આ છે. એક ચિત્રકાર એક સર્જન તો કરે છે, પણ એ સર્જન એની લાઈફમાં ક્યાં મૂકવાથી કઈ વસ્તુને મેનિફેસ્ટ કરશે એ વાસ્તુનો વિષય છે. તો હું ચિત્રકારને વાસ્તુશાસ્ત્રી તરીકે આને એક કમ્બાઇન ફોર્મમાં જોઉં છું કે આ એક એનર્જી ફિલ્ડ છે અને ત્યાં જઈને આ શું પ્રભાવ આપશે.
सर, ये एग्जीबिशन में राजा रवि वर्मा की कलाकृतियाँ आपने पेश की, आप उसके बारे में जरा बताइए।
ये मैंने बहुत, मेरा शौक है ये, इस हिसाब से मैंने मैंने वर्षों से इसका कलेक्शन करता हूँ मैं। कहीं पर होती है तो मैं इसको और बाकायदा मेरी खुद की सारी निजी मैंने खरीद रखी है ये सारी। रवि वर्मा, मेरे पास कलेक्शन ही रवि वर्मा का ही है, इसके अलावा किसी और चीज़ का कलेक्शन करता ही नहीं हूँ मैं।
ऐसा कहा कहा जाता है कि राजा रवि वर्मा जिन्होंने हमारे देवी देवताओं को जीवंत किया है, वो आपके पास है कलेक्शन?
जी बिल्कुल जीवन दिया उन्होंने, सब है मेरे पास।
उसमें से कौन सी कौन सी कलाकृतियाँ?
बहुत सी कलाकृतियाँ, जैसे कि रावण का कैलाश आंदोलन वगैरह, एक और राधा कृष्ण जी की रास लीला महारास वगैरह, और लक्ष्मी नारायण भगवान की प्रतिमा भी है, एक सिंह परिवार है जो उसमें, वो भी मेरे पास है सब, लगभग लगभग सभी है जी।
Thank you, thank you.
આ પ્રદર્શનમાં કલાકારોએ તેમની જુદી જુદી કલાકૃતિઓ રજૂ કરી છે. પ્રતિભાશાળી કલાકારોને મંચ આપતા પ્રદર્શનમાં જે ચિત્રો રજૂ થાય છે તે કલાકારોએ પોતાની કલા પ્રસ્તુત કરીને ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે. રાહુલ વેગડા સાથે જીગર પંડ્યાનો Mumbaisamachar માટે ખાસ રિપોર્ટ.